નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો હવામાન ખાતાએ આગાહી આપી છે કે આજે મિત્રો જે છે તે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે ઘણી બધી માહિતીઓ વિશે વાત કરવાની છે, જેમાં મિત્રો ખાસ હું તમને જણાવી દઉં કે આજે મુખ્યત્વે આપણે કઈ કઈ વાતો વિશે વાત કરીશું. મિત્રો મુખ્યત્વે આજે છે જેના વિશે આપણે વાત કરવાની છે, સૌપ્રથમ તો મિત્રો આપણે ચોમાસા વિશે જાણીશું કે ચોમાસા અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ચોમાસાનું આગમન ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે થવાનું છે. સાથે જ મિત્રો આગામી બે થી ત્રણ દિવસની અંદર ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ અમુક વિસ્તારોની અંદર વ્યક્ત કરી છે, તેના વિશે જાણીશું. અને ગઈકાલે મિત્રો ભારે વરસાદ પડ્યો હતો ગુજરાતના વિસ્તારોની અંદર, તો તે કઈ કઈ જગ્યાએ પડ્યો તેના વિશે પણ વાત કરીશું. અને અંતમાં હું તમને જણાવીશ કે તમારા ગામમાં કઈ તારીખે વરસાદ ચોમાસાનો જોવા મળશે અને તમારા ગામમાં વરસાદ આજે આવશે કે નહીં તે પણ હું તમને જણાવી આપીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો જે છે તે તમને આ હવામાનની દરેક સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો સૌપ્રથમ આપણે વાત કરવાની છે વાદળો વિશે કે આજે ગુજરાતમાં વાદળો જોવા મળી રહ્યા છે કે નહીં, કારણ કે તેના આધારે આપણને ખબર પડી જશે કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તેના વિશે મિત્રો આપણે વાત કરી લેવાની છે. સૌપ્રથમ મિત્રો વાદળો વિશે વાત કરી લઈએ તો આજે મિત્રો બપોરે ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તેના વિશે વાત કરી લઈએ તો સૌપ્રથમ મિત્રો આજે ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં રહેશે. સાંજે મિત્રો વાત કરીએ આજે સાંજે કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તો મિત્રો સૌપ્રથમ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને ભરૂચ લાગુ વિસ્તારો, રાજપીપળા, ધાડગાંવ, નંદુરબાર લાગુ વિસ્તારો, સુરત, વડોદરા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો નીચે આવતા જઈએ તો નીચે સુરતથી નીચે વ્યારા લાગુ વિસ્તારો, આહવા, ડાંગ, વલસાડ, નવસારી, નવસારીથી નીચે આવે તો મિત્રો છેક પાલઘર સુધી ભારે વરસાદની આગાહી રહેશે દક્ષિણ ગુજરાતની અંદર. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રના અમુક એવા વિસ્તારો છે કે જ્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી આજે રહેશે. તેમાં મિત્રો વાત કરીએ તો રાજુલા લાગુ વિસ્તારો, મહુવા લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી અને પાલીતાણાની આસપાસ, ભાલ પંથક અને ભાવનગરની આસપાસ પણ અહીંયા ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તેને પરથી મિત્રો આપણે કહી શકીએ કે ત્યાં પણ સારો એવો વરસાદ તમને જોવા મળી શકે. તેના સિવાય મિત્રો આ બાજુ પણ ભાણવડ, શિશલી, ભાટિયા અને દ્વારકા લાગુ વિસ્તારોમાં પણ મિત્રો વાદળો જે છે તે અહીં થોડા થોડા દેખાઈ રહ્યા છે, તો બની શકે કે ત્યાં પણ વરસાદી ઝાપટા જે છે મિત્રો તમને આજે જોવા મળી જાય. ત્યારબાદ મિત્રો આવતીકાલની સવારની વાત કરીએ તો આવતીકાલે પણ મિત્રો થોડો ઘણો વરસાદ જે છે તે મિત્રો અહીં દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો વરસાદ વિશે વાત કરી લઈએ કે આ વરસાદ જે છે તે કઈ રીતનો આવવાનો છે અને હજુ પણ ઘણા ગામોમાં કેમ વરસાદ નથી આવ્યો તેના વિશે હું તમને જણાવી દઉં. મિત્રો ગઈકાલે જ અંબાલાલ પટેલે એક નવી વાત સામે જાહેર કરી છે. અંબાલાલે મિત્રો ખાસ કરીને કહ્યું છે કે અત્યારે જે છે તે ગુજરાતનું ચોમાસું જે છે તે મિત્રો ધીમું પડતું જોવા મળી રહ્યું છે, એટલે કે ચોમાસું જે મિત્રો ફૂલ સ્પીડથી ગુજરાત તરફ આગળ વધતું હતું તે મિત્રો હવે ધીમું પડી ગયું છે અને મંદ સ્પીડે મિત્રો અત્યારે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે.
મિત્રો એક જૂન, દર વખતે એક જૂને કેરળમાં ચોમાસું પહોંચે છે. આ વર્ષે મિત્રો ઓગણત્રીસ મે ચોમાસું કેરળમાં પહોંચી ચૂક્યું હતું, એટલે કે મિત્રો કેરળમાં આ વર્ષે ચોમાસું વહેલું પહોંચ્યું હતું. તેના પરથી લોકોને એવું લાગતું હતું કે ગુજરાતની અંદર પણ મિત્રો જે છે તે આ વખતે ચોમાસું વહેલું આવશે અને દસ જૂન સુધીમાં આવી જાય તેવી ગેરંટીઓ લગભગ દેખાતી હતી. પરંતુ મિત્રો અંબાલાલે ગઈકાલે જણાવ્યું છે કે ચોમાસું જે છે તે ફૂલ સ્પીડે મહારાષ્ટ્ર સુધી તો આવી ગયું, પરંતુ મહારાષ્ટ્રથી ગુજરાત આવતા આવતા મિત્રો અત્યારે તે ચોમાસું જે છે તે મિત્રો ધીમું પડતું જોવા મળી રહ્યું છે. એનો મતલબ એવો છે કે મિત્રો અંબાલાલ પટેલ અહીં ખેડૂતોને જણાવી રહ્યા છે કે ખેડૂતો સાવધાન થઈ જજો, વરસાદ હમણાં થોડા દિવસ જે છે તે ધીમો આવી શકે છે અને ઘણા બધા વિસ્તારોની અંદર બની શકે કે વરસાદ આવતા વાર લાગે. અંબાલાલે મિત્રો ખાસ કરીને ખેડૂતોને માટે ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે જો વરસાદ મોડો પડે છે તો ખેડૂતોના શિયાળુ પાકને ભારે નુકસાન બની શકે, કારણ કે અત્યારે ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા છે. ખાસ મિત્રો તમને અહીં આ એપ્લિકેશન દ્વારા જણાવીએ કે ક્યાં ક્યાં વરસાદ આવતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવનારી સત્તર થી અઢાર તારીખ સુધીમાં, એટલે કે અઢાર જૂન સુધીમાં પણ વરસાદ જે છે તે મિત્રો ગુજરાતના આટલા વિસ્તારોમાં જ આવી રહ્યો છે. એટલે કે માત્ર અહીં સૌરાષ્ટ્રના જે નીચેના લાગુ વિસ્તારો છે, એટલે કે સૌરાષ્ટ્રના જુનાગઢ, પોરબંદર, ઉના લાગુ વિસ્તારો, ભાવનગર, પાલીતાણા, તો મિત્રો આ પટ્ટાની અંદર જે વિસ્તારો આવે છે સૌરાષ્ટ્રના, ત્યાં જ મિત્રો આવનારા પંદરથી સત્તર તારીખ સુધી વરસાદ દેખાઈ રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી નીચેના જે વિસ્તારો છે, જ્યાં વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, નંદુરબાર, ડાંગ આવેલું છે, ત્યાં જ મિત્રો અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. થોડો ઘણો વરસાદ દાહોદ પંથકમાં આવી શકે. બાકી મિત્રો તમને જણાવી દઈએ કે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર સાથે જ અમદાવાદ, હાલવડ અને સાથે જ દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે મધ્ય ગુજરાતના ત્યાં, અને ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તારો, પાટણ લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો વરસાદ મોડો પડી શકે છે, કારણ કે અત્યારે વરસાદની ગતિ જે છે તે મિત્રો અત્યારે મંદ થતી જોવા મળી રહી છે. તેના આધારે મિત્રો આપણે કહી શકીએ કે તે દરેક વિસ્તારોની અંદર વરસાદ જે છે તે મોડો પડી શકે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે અહીં તમે આની અંદર વરસાદ જોઈ શકો છો કે પંદર તારીખ સુધી કોઈ ખાસ એવો વરસાદ જોવા નથી મળી રહ્યો, અને મિત્રો મળી રહ્યો છે તે પણ વિન્ડલીની અંદર મિત્રો અહીં દેખાડી રહ્યા છે. જે વરસાદ જોવા મળી રહ્યો છે તે પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, જેવા કે સુરત લાગુ વિસ્તારો અને મેં તમને જે જણાવ્યા સૌરાષ્ટ્રના નીચેના જે વિસ્તારો છે ત્યાં જ આવી રહ્યો છે. ખાસ ઉપર મિત્રો ઉપર સૌરાષ્ટ્રના રાજકોટ લાગુ વિસ્તારો છે, જામનગર છે, મોરબી, સુરેન્દ્રનગર છે, ત્યાં મિત્રો વરસાદ આવતા થોડી રાહ જોવી પડે અને સાથે જ કચ્છમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને પણ થોડી રાહ જોવી પડશે વરસાદની, કારણ કે અત્યારે મિત્રો વરસાદની ગતિ જે છે તે મંદ પડી રહી છે. તો મિત્રો હાલ વરસાદને લઈને મેં તમને માહિતી આપી દીધી કે આવનારા થોડા દિવસ ચોમાસું ધીમું પડ્યું છે તો બની શકે વરસાદ થોડો મોડો જોવા મળે. ત્યારબાદ મિત્રો આજના વરસાદની મેં તમને જે માહિતી આપી ત્યાં વરસાદ આવી શકે. ખાસ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે ભારે વરસાદ આવી શકે. મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે કઈ કઈ વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. મિત્રો ગઈકાલે જે છે તે પાલીતાણા લાગુ વિસ્તારો, સૌરાષ્ટ્રના અમરેલી લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળ્યો હતો. અમુક અમુક ગીર, જુનાગઢમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. તે સિવાય મિત્રો જોઈએ તો દાહોદ પંથક લાગુ વિસ્તારો સાથે જ ભરૂચ લાગુ વિસ્તારોમાં પણ ગઈકાલે ભારે વરસાદ જોવા મળ્યો હતો. સુરતની નીચે વલસાડ, નવસારીમાં પણ જોવા મળ્યો. અને મિત્રો તમને જણાવી દઈએ કે ભરૂચની અંદર જે વરસાદ જોવા મળ્યો તે ભારે વરસાદને કારણે એક વૃક્ષ ધરાશાયી થયું હતું અને તેને કારણે ત્રણ વ્યક્તિઓના મોત પણ ગઈકાલે નોંધાયા હતા. મિત્રો વરસાદ વિશે વાત કરી લીધી, હવે આજના તાપમાન વિશે વાત કરી કે આજે ગુજરાતનું તાપમાન કેટલું જોવા મળશે. ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રથી સૌપ્રથમ જોઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ઉનામાં છત્રીસ ડિગ્રી તાપમાન, વેરાવળમાં બત્રીસ, મહુવામાં બત્રીસ ડિગ્રી આજે તાપમાન જોવા મળશે. ભાવનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. પહેલી વાર મિત્રો સૌથી ઠંડુ અમરેલી આજે રહેશે. અમરેલીમાં માત્ર ઓગણચાલીસ ડિગ્રી તાપમાન, જુનાગઢમાં પાંત્રીસ ડિગ્રી, પોરબંદરમાં બત્રીસ, ભાણવડમાં ચોત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. તો ગોંડલમાં આડત્રીસ ડિગ્રી, જસદણમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. તે સિવાય રાજકોટ, ચોટીલા અને બોટાદમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન. તે સાથે જ મોરબી, જામનગર અને સલાયા લાગુ વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે અને દ્વારકામાં એકત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યાંથી કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના ભુજ લાગુ વિસ્તારો, ગાંધીધામ અને માંડવીમાં ત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન મળશે. રાપર, ખાવડા, લખપત અને નલિયાની અંદર ચોત્રીસ ડિગ્રીનું તાપમાન આજે જોવા મળી જશે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાત તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે, જેમાં ખાસ કરીને મિત્રો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ દરેક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી આસપાસ તમને આજે તાપમાન જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર આ દરેક વિસ્તારોમાં એકતાલીસ ડિગ્રીનું આજે તાપમાન જોવા મળવાનું છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે, ભરૂચમાં છત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે જઈએ તો સુરતમાં આજે બત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે અને ત્યાંથી પણ નીચે જોઈએ તો વલસાડ, વ્યારા, નવસારી અને આહવા ડાંગની અંદર માત્ર ત્રીસ ડિગ્રીનું આજે તાપમાન જોવા મળશે, એટલે કે ઠંડક આજે મહેસૂસ થશે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. તમારા ગામનું નામ કોમેન્ટમાં તમારા ગામનું નામ મિત્રો લખીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે વરસાદ આવી રહ્યો છે કે નહીં તે પણ લખીને જણાવી દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. સમગ્ર ચોમાસા દરમિયાન હું તમને વરસાદની માહિતી આપતો રહીશ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જય માતાજી, ધન્યવાદ.